નરસંગભાઈ ગઢવી. આ અંબિકા ગરબી મંડળ છેલ્લા 28 વર્ષથી આ ગરબી મંડળ ચાલુ છે, જેના સંચાલક છે અમારે મનુભાઈ જાદવ તથા કિશોરભાઈ તથા ડૉક્ટર હરીશભાઈ હરિભાઈ દવે. કારણ કે આ અંબામાનું મંદિર બહુ પૌરાણિક છે અને અહીંયા અંબિકા ગરબી મંડળને 28 વર્ષ પૂર્ણ થયા છે. આની એક એવું છે કે મનુભાઈ કોઈ પણ ફી અહીંયા દીકરીઓની આપણે લેતા નથી, વિના મૂલ્યે અહીંયા આપણે દીકરીઓને રમાડવામાં આવે છે. આ ઉપરાંત 9 દિવસ રમેલી જે દીકરીઓ એમાં 10 દિવસમાં આપણે એને દસમાના દિવસે એમને લાણી વિતરણ કરીએ છીએ. લાણીઓ એવી હોય છે કે જે દીકરીઓને પોતાને જ્યારે પરણે ત્યારે એ કરિયાવર રૂપે એમને કામ આવે એવી બધી વસ્તુઓ આપવામાં આવે છે. સોનું, ચાંદી, ત્રાંબુ, પિત્તળ, એવી રીતે 5 ધાતુ અમે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. સુંદર રીતે મનુભાઈ અહીંયા આ સંચાલન કરે છે. હું એક એન્કર તરીકે દર વર્ષે અહીંયા કલાક દોઢ કલાક એન્કરિંગ કરવા, એનાઉન્સર કરવા આવું છું. મનુભાઈ મારા અંગત મિત્ર છે. કિશોરભાઈ પણ અમારે સારી સેવા બજાવે છે. અહીંયા સ્વયંસેવકો દ્વારા તન, મન અને ધનથી આ લતાવાસીઓ બહુ સરસ રીતે આ ગરબીનું આયોજન 28 વર્ષથી સતત થઈ રહ્યું છે. એક પણ ફી રૂપિયો લીધા વગર અને દીકરીને જે કરિયાવરમાં જરૂરિયાત હોય એવી વસ્તુ ખાસ કરીને અમારે મનુભાઈનો આગ્રહ હોય છે એમના મિત્રોને કે કરિયાવરમાં અમારી દીકરીઓને ઉપયોગ આવે એવી વસ્તુ આપો. તો જ્યારે અમારું લાણી વિતરણ હોય તે જુઓ તો આપને ખ્યાલ આવે કે શું દીકરીઓને કેટલી ઉપયોગી વસ્તુ અહીંયા આવે છે અને કરિયાવર નિમિત્તે એમને મળે છે.
કેટલી દીકરીઓ ભાગ?
અમારી 17 દીકરીઓ ભાગ લે છે.